GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો જીટીએન ન્યૂઝ.
Dabhoi શહેર તેમજ તાલુકાના વડજ ગામે તાલુકા કક્ષાએ પંચોતેરમાં પ્રજાસત્તાક દિનની આનબાન શાનથી શાનદાર ઉજવણી કરવામાં આવી. ત્યારે આજે છવ્વીસમી જાન્યુઆરી પંચોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે ભારતભરમાં ઉજવણી થતી હોય ત્યારે dabhoi તાલુકાના વડજ ગામે તાલુકા કક્ષાનું આન બાન શાનથી ડભોઈ મામલતદાર ડીવી ગામિત દ્વારા અનેરા ઉત્સાહ સાથે ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. ત્યારબાદ આ કાર્યક્રમમાં મતદાન જાગૃતિને કેન્દ્રવતી બિંદુએ રાખીને મતદાન જાગૃતિ વિશે સમજ આપી વિદ્યાર્થીઓ દ્વારા નાટક રજૂ કરાયું. પ્રાથમિક શાળાના નાના નાના ભૂલકાઓ દ્વારા બાળગીતો, નાટ્ય, દેશભક્તિ ગીતો દ્વારા વાતાવરણને મનમોહક બનાવાયું હતું. ત્યારે ઉપસ્થિત મહેમાનગણે આશ્ચર્યચકિત થઈને આ ભૂલકા કલાકારોને ઇનામોથી સન્માનિત કર્યા. જ્યારે તેમજ સુંદર કુવા પાસે આવેલ ડોક્ટર અબ્દુલ કલામ સ્કૂલમાં હાજી ઇબ્રાહીમભાઈ મંસૂરી અત્તરવાલાને હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. તેમજ દયારામ શારદા મંદિર હાઈસ્કૂલ ખાતે પણ દીપકભાઈ ભોઈ હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ કરવામાં આવ્યો. તેમજ શહેર તાલુકાની વિવિધ શાળાઓમાં, સરકારી કચેરીઓમાં, railway station, bus stand, civil court વગેરે જગ્યા ઉપર આન બાન શાનથી રાષ્ટ્ર પર્વની ઉજવણી કરવામાં આવી હતી.
આજરોજ dabhoi તાલુકાના વડજ પ્રાથમિક શાળા ખાતે તાલુકા કક્ષાના પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. એ અંતર્ગત વડજ ગ્રામના તમામ નાગરિકો, શાળાના બાળકો, વિદ્યાર્થીઓ અને સૌ ડભોઈના ગ્રામજનોને પ્રજાસત્તાક દિનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આ સાથે પ્રજાસત્તાક દિન નિમિત્તે નાગરિકો પોતાના ફરજોનું પણ વહન કરે એવી આપ સૌને વિનંતી છે.